સમાચાર Kheda થી મળી રહ્યા છે, જ્યાં Mahudha માં સ્વચ્છતાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. ચારે બાજુ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. Mahudha ના કેટલાક વિડીયો સામે આવ્યા, જ્યાં સ્વચ્છતાને લઈ સવાલ ઉઠી રહ્યા છે. ચુણેલ ગ્રામ પંચાયતના દ્રશ્યો, જ્યાં કચરાના ઢગલા જોવા મળ્યા છે. ત્રણ લાખ સાઠ હજાર ઉપરાંત ખર્ચે કચરાના નિકાલની યોજના અમલમાં આવી હતી. જોકે અહીંયા જાણે કે કોઈ અમલવારી થઈ જ નથી. યોજનાના અમલદારોએ સરકારી રૂપિયા વાપરી યોજના જાણે કે સાઈડમાં મૂકી હોય તેવા દ્રશ્યો છે. કચરો નિકાલ શેડમાં કરવાની જગ્યાએ કચરો અન્યત્ર જગ્યાએ એકઠો કરાયો છે. ગ્રામ પંચાયત યથાશક્તિ પ્રમાણે ગામની સ્વચ્છતા કરી રહી છે.
સફાઈની ગ્રાન્ટ મળે છે. સ્વચ્છતા માટે જે પેલો શેડ બનાવે છે એની માટેની નિભાવણીનો કોઈ ગ્રાન્ટ મળતી નથી. પંચાયતને જરૂર જો ત્યાં આગળ પેલા શેડની જાળવણીના સ્વચ્છતા માટે જરૂરી ગ્રાન્ટ સરકાર તાલુકા લેવલથી ફાળવે તો એને વ્યવસ્થિત રાખી શકાય છે. વધારે વાહનોમાં તો જો દસ કર્મચારી છે સફાઈ કામદારો, એમને જો પેલી ટ્રોલી રિક્ષા આપે તો એવા ત્યાંથી ફરીએ ફરીએ ઘેરે ઘેરથી જે ઉઘરાવીને લાવે છે તેમને લાવવામાં સુગમતા પડે.